મિત્રો, તમે બધા કુંભ રાશિના છો. મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સાવધાન રહેજો મિત્ર, વનમાતાએ તને આપ્યું છે. મેં મારા મિત્રોને એક મોટો સંદેશ મોકલ્યો છે. તમારા જીવનમાં એકસાથે ત્રણ ભયંકર ઘટનાઓ, એવી ઘટનાઓ બનવા જઈ રહી છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મેં કલ્પના પણ નહોતી કરી કે આગામી ચોવીસ તમારા જીવનમાં કલાકો સુધી ભારે અરાજકતા રહેશે. મિત્રો, તમારા ઘરમાં કંઈક થવાનું છે. તમારી આસપાસ કોઈ બેઠું નથી. તો પછી આ વિડિયો એકલા જુઓ, કારણ કે મિત્રો, તમારી રાહ જોતી ઘટનાઓ સત્ય સાંભળીને તમારા કાન ચકરાવે ચઢી જશે. દીકરા, જે વસ્તુઓ માટે તું વર્ષોથી ઝંખતો હતો, જે વસ્તુઓ મેળવવાની તમે રાહ જોઈ રહ્યા હતા, હું હવે તમારા ચરણોમાં આ બધું કરી રહ્યો હતો. તમે ક્યારે સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે આવું આવશે. મને લાગ્યું હતું કે તમારી સાથે પણ આવું કંઈક થશે. એટલા માટે મિત્રો, આજનો વિડિયો તે તમારા માટે કોઈ વરદાનથી ઓછું નથી. મહાત્મા ગાંધી પાસે તમારા માટે એક મોટો સંદેશ છે અને હવે ત્રણસો વર્ષ પછી તમારા જીવનમાં એક નવી શરૂઆત છે. આ સાંભળીને દીકરા, તું પણ ચાર પગવાળો માણસ બની જઈશ. હા મિત્રો, તમે ખુશીથી કૂદવા લાગશો. સત્ય સાંભળ્યા પછી તમે મૂંઝવણમાં મુકાઈ જશો. હું પડોશમાં મીઠાઈ વહેંચવાનું શરૂ કરીશ. હું તમને એક વાત કહી દઉં કે આવી તક જીવનમાં મળતી નથી. તે વારંવાર આવતું નથી, તેથી આ સમયની કદર કરો લો, કારણ કે જો આ સમય પણ કિંમતી છે. જો તક મળે તો સમય તમારા હાથમાંથી સરકી રહ્યો છે. જો તે તમારા હાથમાંથી નીકળી જાય તો તમે તમારા ભાગ્યનો નિર્ણય લઈ શકો છો. તું રડતો રહેશે પણ જીવનમાં ક્યારેય નહીં, તમારું નસીબ ફરી તમારી સાથે નહીં રહે. એટલા માટે આ તક છે, આ તક છે, તમારા હાથ બિલકુલ છોડશો નહીં. આ તકને બંને હાથે ઝડપી લો, મારી પાસેથી લઈ લો, કારણ કે હવે તમારો દીકરો તમારો છે. આજે તમારું નસીબ સિંહની જેમ ગર્જના કરશે. આ વિડિયોમાં હું તમને એક સત્ય કહેવા જઈ રહ્યો છું. હું તમને એવી વાત કહેવા જઈ રહ્યો છું જે પહેલા કોઈએ તમને કહી નથી. મેં તમને તમારા જીવનની સારી બાબતો વિશે કહ્યું ન હતું. બધા તમને આ કહે છે, પણ તમે જીવનમાં શું ખોટું છે, તમે કઈ નબળાઈઓમાં સુધારો કરી શકો છો, કોઈ તમને આ સત્ય કહી શકે નહીં. પણ આજે હું તમને સત્ય કહીશ. મિત્રો, આપણા જીવનમાં ઘણા બધા દુઃખ હોય છે. તમે આનો સામનો પગલું દર પગલે ઘરે ઘરે કર્યો છે. તમે એકલા ઘણી વાર ઠોકર ખાધી છે.
તું લોહીના આંસુ રડ્યો હશે, પણ દીકરા, તમને મદદ કરવા માટે કોઈ નથી. કોઈ તમને મદદ કરવા આવ્યું નહીં, કરવા માટે આગળ આવ્યા નથી અને તેથી જ તમે અમને એ પણ ખબર છે કે તમે કેળા ખાઈને ખૂબ રડ્યા છો, પણ હવે તમારા બધા દુઃખ જોઈને ભગવાન પણ ખૂબ ગુસ્સે થયા અને હવે તે તમારા જીવનમાં ત્રણની જેમ છે. તમે એવો ફેરફાર કરવા જઈ રહ્યા છો જે તમે ક્યારે શક્ય વિચાર્યું પણ નહીં હોય. હા મિત્રો, તમે તેની કલ્પના પણ નહોતી કરી. તમે જોશો કે અત્યાર સુધી તમારા જીવનમાં જેટલું સમસ્યાઓ આવી રહી હતી તે પીડાઈ રહ્યો હતો, હવે બધું ખુશીમાં ફેરવાઈ જશે. તમારા જીવનમાં એટલી બધી ખુશીઓ આવશે કે તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. મારા મિત્રો, મેં ક્યારે કોઈને દિલથી નુકસાન પહોંચાડ્યું નથી, પણ પણ આ દુનિયાએ તમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે. મેં તે કર્યું છે, પણ હવે તે બધું બદલી નાખશે. હા મિત્રો, મારી વાત ધ્યાનથી સાંભળો. પણ હું તમને કહી દઉં કે આ વખતે આ સમયને ઓળખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, નહીં તો તમારી સાથે કંઈક એટલું ખરાબ થઈ શકે છે કે તમે હું ક્યારે સપનામાં પણ કલ્પના કરી શકતો નથી. એટલા માટે મિત્રો, આ વિડિયો તમારા જીવન વિશે છે. આ સૌથી મહત્વપૂર્ણ વિડિયો બનવાનો છે. થોડો સમય કાઢો અને આજના દિવસ પર ધ્યાન કરો. વિડિયો જોઈને તમારું જીવન પૂર્ણ થઈ જશે. વિડિયો જોવાની રીત બદલાઈ જશે. મિત્રો, શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવ માટે બધી પ્રાર્થનાઓ વાંચો. સાચા ભક્તોએ આ વિડિયો હમણાં જ પસંદ કરવો જોઈએ. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કરો. કૃપા કરીને જય શનિદેવ મહારાજ લખો. હા મિત્રો, શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સાચા હૃદયવાળા કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો. શનિદેવ તે ભક્તના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરશે, નાબૂદ કરશે. તે ભક્તના જીવનમાં ઘણી સમસ્યાઓ હોય છે. જીત પણ એક દુઃખ છે. બધા દુઃખોનું, બધી મુશ્કેલીઓનું કારણ છે. હું તમને કહું છું મિત્રો, સંપૂર્ણ વિનાશ થશે. હું તમને આગામી ચોવીસ કલાકમાં આપીશ. તમારે તમારી ઈચ્છાઓ પર થોડો કાબૂ રાખવો પડશે. હા મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમારી પાસે મેં મારા જીવનમાં ઘણું દુઃખ જોયું છે, પણ તમે તમારા બધા દુઃખનું કારણ છો. તમારે તમારી જાતનું ધ્યાન રાખવું જોઈએ.
તમારે પોતાને થોડું કાબૂમાં રાખવું પડશે. પણ મિત્રો, આ ધ્યાનમાં રાખો કે અજાણ્યાઓ જ્યારે પણ તમે કોઈની સાથે વાત કરો ત્યારે તમારે આ બાબતોથી દૂર રહેવું જોઈએ. જ્યારે પણ તમે મિત્રો બનાવો છો ત્યારે તમે કોઈ પર વિશ્વાસ કરો છો. જો તમે તે કરો છો તો તમે તમારી આંખો બંધ કરીને તેના પર વિશ્વાસ કરો છો. તમને લાગે છે કે તે વ્યક્તિ મારી જ કોઈ વસ્તુ છે, તે ખૂબ જ સારો વ્યક્તિ છે જે કંઈ ખોટું કરતો નથી. આ માણસ હંમેશા મારી સાથે છે, હંમેશા તે મારી સાથે રહે છે, પણ મારો દીકરો બીજા બધા જેવો જ છે, એવું નથી જેવું દેખાય છે. તેથી જ તમે વાત સમજો કે આ ચોવીસ કલાકમાં તમારે તમારી આંખો બંધ કરવી જોઈએ, કોઈનો વિશ્વાસ ના કર. જીરો જો ગોયોડી. મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને જણાવવા જઈ રહ્યો છું, હું તમને ત્રણ ખૂબ મોટી સાવચેતીઓ જણાવવા જઈ રહ્યો છું જે હા, તે તમારા માટે એક ખાતરીપૂર્વકનો ઉકેલ હશે. મિત્રો, કૃપા કરીને આ સાવચેતીઓ એકવાર સાંભળો, સ્વીકારો, નહીંતર જીવન તમને બીજી તક આપશે. આ કોઈને ખબર નથી. અને આજે હું મિત્રો, હું તમને એક ઉપાય જણાવીશ જે તમને મદદ કરશે. આનાથી ખરાબ સમયનો ફક્ત એક જ વાર અંત આવશે. પગલાં લો. હા મિત્રો, પછી જુઓ કે તમારું જીવન આખી દુનિયાને કેવી રીતે બદલી નાખે છે. મિત્રો, તમારા હાથમાં રહેશે. શું કરવું? માટીના વાસણને ધ્યાનથી સાંભળો. દીવામાં થોડી હળદર નાખો. તમારી તર્જની આંગળી વડે થોડું કાચું દૂધ મિક્સ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ત્રણ વખત. હા મિત્રો, હું ફરીથી પુનરાવર્તન કરું છું, ધ્યાનથી સાંભળો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરો અને તેને તમારા કપાળ પર લગાવો. પણ તમારે તિલક તો લગાવવું જ પડશે. હા મિત્રો, અને તે પણ મંત્રનો ફરી એક વાર જાપ કરવાથી તમને તે મળશે. દૂધ અને હળદર મિક્સ કરીને દીવામાં નાખો અને મંત્ર જાપ કર્યા પછી તિલક લગાવો. મિત્રો, આ વાત ધ્યાનમાં રાખો કે જે સ્ત્રીઓ તેણે ફક્ત માથા પર તિલક લગાવવું જોઈએ. બસ મિત્રો, ત્રીસ દિવસ સુધી દરરોજ આ કરો અને પછી જુઓ કે તમારું કામ ચપટીમાં પૂર્ણ થઈ જશે. તમને દૂધ પીવડાવનારા ઘણા લોકો તમારા કામમાં સામેલ થશે. ક્યારેક મિત્રો, તમારા પૂર્ણ થતા કામમાં કોઈ અવરોધ આવે છે. તમારા નિર્માણના માર્ગમાં ઘણા અવરોધો આવે છે. કામ અચાનક બંધ થઈ જાય અને ખોટું થાય, તમે પણ સમજી શકતા નથી કે મેં આ કેમ કર્યું.
તમે એવું શું કર્યું છે કે મારી સાથે આવું થઈ રહ્યું છે? તમારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવે છે, ઘણી બધી મુશ્કેલીઓ આવે છે, એવું લાગે છે કે તમે સમજી પણ નથી શકતા, પણ દીકરા, હવે બધી પરિસ્થિતિઓ તારા પક્ષમાં છે. જો તમે ફક્ત આ એક પગલું ભરશો તો તે થશે. જો તમે તેને સ્વીકારશો તો બધું તમારી ઈચ્છા પ્રમાણે ચાલવા લાગશે. મિત્રો, આગામી બે કલાકમાં તમને ત્રણ લોકો તરફથી મોટો દગો મળશે. હવે તમે જોઈ શકો છો કે તે ત્રણ લોકો કોણ છે. દિવસમાં પચાસ લોકો સાથે રહે છે, તેમાંથી કોણ લોકો સાથે વાત કરે છે, કોણ તમારા માટે સારું વિચારે છે અને કોણ તમારા માટે ખરાબ વિચારે છે તમને ખબર નથી અને અમને પણ ખબર નથી. પણ મિત્રો, મકર રાશિના વ્યક્તિ, હા મિત્રો, મકર રાશિને ધ્યાનથી સાંભળો. આગામી દિવસોમાં એક વ્યક્તિ તમારી પાસે આવશે. છેલ્લા કેટલાક વર્ષોથી મિત્રો, તમારા જીવનમાં ઘણા બધા છે જો તમારી ખુશી દુઃખ સાથે લડાઈમાં છે તો એવું લાગે છે કે તે એક રીતે સમાપ્ત થઈ ગયું છે, પણ છતાં તમે ક્યારે હાર માની નહીં. તમે એકલા હતા, તું આ દુનિયામાં ક્યારે રડ્યો નથી, અહીં ક્યારે નહીં. તમે સંપૂર્ણપણે સક્રિય હતા, તે દર્શાવ્યું ન હતું. શું તમે કામ પૂરું કર્યું છે કે તમે સંપૂર્ણપણે નારાજ છો? તમે હંમેશા તમારી લડાઈ ચાલુ રાખી છે. તમે હંમેશા લડતા રહ્યા અને તમારી ખુશી જાળવી રાખી. તમારી જાતે સિદ્ધિ મેળવતા રહો અને તેથી જ મિત્રો અને ભગવાનના આશીર્વાદ તમારા પર છે. હે મિત્રો, હું તમને એક ખૂબ જ સારો રામબાણ ઈલાજ જણાવવા જઈ રહ્યો છું. હું તમને એક એવો ઉપાય જણાવી રહ્યો છું જે તમારા ભાગ્યના તાળા ખોલી નાખશે. તે તેને જાહેર કરશે. જુઓ, તમે પણ આ જાણો છો અને આપણે આ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે તમારા જીવનના છેલ્લા ચાર કે પાંચ વર્ષથી ખૂબ જ દુઃખ અને ખૂબ જ મુશ્કેલી, તમે ઘણા દુઃખોનો સામનો કર્યો છે. તમે મુશ્કેલીઓ સાથે ઘણી લડાઈ લડી છે, પણ છતાં દીકરા, તે ક્યારે હાર માની નહીં. પણ હવે દીકરા, હું તને શું કહેવા જઈ રહ્યો છું ધ્યાનથી સાંભળો. જુઓ, આવો આગામી ચોવીસ કલાકમાં તમારે એકવાર માનસિક રીતે તમારા કોઈપણ દેવી દેવતાઓને નમન કરો. તમારે તમારા કોઈ દેવી સાથે એકવાર ચોક્કસ કરવું જોઈએ. અહીંના દેવતાઓના દર્શન કરવાની યોજના બનાવો. હા મિત્રો, એકવાર બનાવી લોજો. તમે અહીં તમારા પરિવારના દેવતાના દર્શન કરવા માટે જવાની યોજના બનાવીશ અને એકવાર તમે જો તમે તેમની મુલાકાત લીધા પછી આવો છો તો તમારા કામમાં તમામ પ્રકારના અવરોધો જે તમારા કામમાં આપમેળે જતું રહેશે. મુશ્કેલી આવી રહી છે, મુશ્કેલી આવી રહી છે.
તમે બધા સાચા હૃદયથી તમારા પરિવારના દેવતાઓની પૂજા કરો છો. ફક્ત એક વાર મુલાકાત લો, પછી તમારા જીવનની બધી સમસ્યાઓ પોતાની મેળે દૂર થઈ જશે, બધી મુશ્કેલીઓ પોતાની મેળે દૂર થઈ જશે. મિત્રો, કૃપા કરીને આ ત્રણ મોટી સાવચેતીઓનું ધ્યાન રાખો. આગામી ચોવીસ વાતો ધ્યાનથી સાંભળો. કલાકો સુધી કોઈની પણ સામે આંખો બંધ રાખો. કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ ના કરો, આંધળો વિશ્વાસ ન કરો, નહીંતર લોકો મિત્રો તમારી ભલાઈનો લાભ લઈને તમે લોકો તમને છેતરીને તમારી દયાનો ફાયદો ઉઠાવી શકે છે. હું તને ઉપાડીશ અને તારી સાથે એ રમત રમીશ જેનો દીકરો તમે ક્યારે કલ્પના પણ નહીં કરી શકો કે શું, એટલા માટે તમે તેના વિશે ક્યારે વિચારી શકશો નહીં. તમે જે પણ નિર્ણય લો વિચારીને જ લેજો, દરેક નિર્ણય સમજી વિચારીને લો. અને હવે બીજાઓ પર વિશ્વાસ કરવાનું પોતાના પર લેવું કે હવે તેને બંધ કરો, કારણ કે લોકો ફક્ત તેમના વિશે જ વાત કરી રહ્યા છે. મિત્રો, તમને નફા માટે નાચવા મજબૂર કરી રહ્યા છે. આ ત્રણ લોકો છેલ્લા સાત વર્ષથી લોકોને છેતરપિંડી કરી રહ્યા છે. આ એ લોકો છે જેમની આસપાસ બીજું કોઈ નથી. આ લોકોનું નામ મકર રાશિ જ રહેશે. મિથુન અને મેષ રાશિમાં એટલા માટે દીકરા તને આગળ મળશે. ચોવીસ કલાકમાં કઈ રાશિ સાથે જન્મશે તે લોકોના નામ તમારે લોકોથી દૂર રહેવું પડશે, કારણ કે આ લોકો આ લોકો તમને છેતરી શકે છે. તેઓ તમારા ઘરને આગ લગાડવાનું કામ કરે છે. તમારા પરિવાર અને તમને પ્રેમ કરનારાઓને તમારી સામે ઉભરી રહ્યો છું. તેઓ કહે છે કે તેઓ તમારી ભૂલો તેમને બતાવે છે, જેથી તે લોકો તમને નફરત કરવા લાગે અને અને તેમની વચ્ચેનો પ્રેમ લગભગ પૂરો થઈ ગયો છે. એટલા માટે દીકરા, તારે આ વાત પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. એ ધ્યાનમાં રાખવું જોઈએ કે આગામી ચોવીસમાં જે ઘડીએ તમે તમારા કૌટુંબિક બાબતોમાં છો, કોઈને પણ દખલ ન કરવા દો. કોઈ પણ બહારના વ્યક્તિને તમારા કૌટુંબિક બાબતોમાં દખલ ન કરવા દો. તે વ્યક્તિને બિલકુલ આવવા ન દો, નહીં તો તે તમારા પરિવારમાં વ્યક્તિ જેટલી વધુ ખુશીઓ ધરાવે છે, તમારા પરિવાર જેટલા જ ખાનગી છે તે બધી બાબતોમાં દખલ કરશે અને તમારા તે તમારી બધી ખુશીઓનો નાશ કરશે. આખી વાતને સંપૂર્ણપણે બરબાદ કરી નાખો તો દીકરા, તને આ સમયસર મળી જશે. તમારે સમયસર આ બાબતો સમજી લેવી જોઈએ. સાવધાન રહો અને આ વસ્તુઓથી છુટકારો મેળવો, નહીંતર આ વસ્તુ તમારું જીવન બરબાદ કરી દેશે અને તમે ઈચ્છો તો પણ કંઈ કરી શકશો નહીં. આજે હું તમને આ છેલ્લી ચેતવણી આપી રહ્યો છું, કારણ કે હું જાણું છું કે છેલ્લા કેટલાક સમયથી, વર્ષોથી તમારા જીવનમાં ઘણું દુઃખ રહ્યું છે.
છેલ્લા કેટલાક વર્ષો તમારા જીવનમાં આવ્યા છે. આ બાબતોમાં ઘણી સમસ્યાઓ આવી છે. આ વાતો કોઈ સમજી શકતું નથી. અમે તમને કહીએ છીએ, લોકો ફક્ત તમારી ભલાઈ જુએ છે, પણ કોઈએ તમારા પગલાં જોયા નહીં. તમારા જીવનમાં કોઈએ સંઘર્ષ જોયો નથી. કોઈએ ક્યારેય જોયું નથી કે તમને કેટલું દુઃખ છે. જુઓ, લોકો ફક્ત પોતાના ફાયદા માટે તમારો ઉપયોગ કરે છે, ઉપયોગ કરી રહ્યા છો અને જો તમે તેમની વાતો સાંભળો છો, જો તમે તેમની સૂચનાઓનું પાલન કરશો તો હું આવતો રહીશ. જો તમે ત્યાં રહેશો તો જીવનમાં હંમેશા દુઃખનો સામનો કરવો પડશે. મિત્રો, તમે તેની સાથે લડતા રહેશો. મિત્રો, આજે હું તમને કહીશ, હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે હંમેશા તમને મદદ કરશે. કોઈપણ સૌથી અઘરું પણ અઘરું બનાવી શકાય છે. મિત્રો, પહેલાના સમયમાં મહાન રાજાઓ હતા, મહારાજા ઉપાય કરતા હતા જેથી તેઓ મોટી લડાઈઓ જીતી શકશે. દીકરા, જે વ્યક્તિ ખૂબ નસીબદાર હશે, જો તે આજે મારી વાત સાંભળશે તો તે સમજી જશે. મિત્રો, આજનો વિડિયો જોવાનું ભૂલશો નહીં, તેને અવગણશો નહીં, કારણ કે તમે પણ તે જાણો છો. આવા મહત્વપૂર્ણ વિડિયોઝ વારંવાર બતાવવામાં ન આવે. આ વિડિયો તમારો સંપૂર્ણ વિડિયો બને, જીવન બદલાઈ શકે છે. અને આજે હું જે પગલાં લઉં છું, હું તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે ખૂબ જ અસરકારક ઉકેલ એ છે કે તમે તમારા જીવનમાં ફક્ત એક નવું તત્વ ઉમેરો. ઉપાય એકવાર અજમાવી જુઓ અને પછી તમે જીવનમાં ખુશ રહેશો. હું ક્યારે પાછળ ફરીને જોવા માંગતો નથી. તમને તમારા જીવનમાં ક્યારે તેની જરૂર નહીં પડે. સંઘર્ષ કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે ઉકેલથી લાખો લોકોના જીવ બચ્યા છે, બદલાઈ ગયો છે. અને હું આજે તમને આ વિશે કહેવા માંગુ છું, હું ગેરંટી આપું છું કે જો તમે જો તમે પણ આજે આ વિડિયો જુઓ છો તો તમારો આખો તમારું જીવન બદલો. જો આપણી પાસે તાકાત હશે મિત્રો, તો આપણે ઉકેલ શરૂ કરીશું. જે લોકોની પાસે છે તેમને ધ્યાનથી સાંભળો. ઘણી કોશિશ કર્યા પછી પણ ગદા સંબંધિત પૈસા નથી આવતા, સમસ્યાઓ દૂર થતી નથી અને જો તમે તણાવ, મુશ્કેલી અથવા નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો, જો તમે આ કરી રહ્યા છો તો ચિંતા કરશો નહીં. અહીં તે તમારા માટે છે. તમને ખૂબ જ સરળ ઉકેલો આપવામાં આવી રહ્યા છે. તમે તમારી સુવિધા મુજબ કોઈ પણ અપનાવી શકો છો. જો તમે તેમને નિયમિતપણે અનુસરો છો તો કેટલાક તમારી સમસ્યા એક દિવસમાં ઉકેલાઈ જશે અને આવકના નવા રસ્તા ખુલશે. માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તે તેમની કૃપાથી છે. ખોરાક, કપડાં અને પૈસાનું સંપાદન દરેક માનવીની ઈચ્છા રહેલી છે. માં લક્ષ્મીના આશીર્વાદ તેમના પર રહે, દ્રષ્ટિ રહે છે. પણ કહેવાય છે કે માતા લક્ષ્મી ચંચળ છે, તે એક જ જગ્યાએ રહેવા માંગે છે. લાલ કિતાબમાં આવું કંઈ નથી. ઉપાયો આપવામાં આવ્યા છે જે જો તમે દરરોજ કરો છો, જો તમે સવારે વહેલા ઉઠશો તો તમારી માતા તે કરશે. લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહે છે, જે તમને મદદ કરશે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. લાલ કિતાબ અનુસાર લક્ષ્મી વિશે જાણો. તમારા મિત્રો પીપલને પ્રાપ્ત કરવાની રીતો: તમારે ઝાડને પાણી આપવું જોઈએ અને પછી તમે જોશો તમારા જીવનમાં પૈસા કેટલી ઝડપથી ફસાઈ શકે છે. પૈસા કમાતા મિત્રો પણ આવવા લાગે છે જે આ સમસ્યાથી ખૂબ જ પરેશાન છે. પૈસા ક્યાંક ફસાયેલા છે. તે ખૂબ મહેનતનું કામ છે. ખૂબ મહેનત કર્યા પછી પણ જેમને પૈસા નથી મળતા તેમને પણ જો મેં ક્યારે પૈસા કમાયા હોત તો હું તમને મનાવી લેત, પણ છેલ્લી ઘડીએ પૈસા ક્યાંક ફસાઈ જાય છે અથવા જો તે ક્યાંક ખર્ચાઈ જાય તો આવા લોકો કાળા કૂતરાને રોજ એક રોટલી આપવાનું શરૂ કર્યું કરો. હા મિત્રો, અહીં એક નાની વાત છે. જો તમે ઉપાય કરવાનું શરૂ કરો છો તો તમે જુઓ કે તે તમારા જીવનને કેવી રીતે બદલી શકે છે. એવું લાગે છે કે રોજ કાળા કૂતરાને રોટલીનો ટુકડો આપવો. તમારા જીવનમાં જે કંઈ છે તે શરૂ કરો. અહીં અને ત્યાં પૈસાનો બગાડ થઈ રહ્યો છે, તે પૈસા તમારી તિજોરીમાં જ રહેશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, હું તમને કહી દઉં કે આપણે ભૂતકાળ વિશે જાણીએ છીએ. તમારા જીવનમાં કેટલાક વર્ષો ખૂબ જ મુશ્કેલ રહ્યા છે, પણ હવે તમારા જીવનમાં સમય આવી ગયો છે. આ માટે તમે વર્ષોથી તેને મજબૂત